એટલે અક્ષર તત્વ કયું તો કેમ ઓળખો? એને કેમ ઓળખો? નિશ્ચય કરવો હોય, નિશ્ચય તો કર્યા વિના છૂટક્યો નથી. મહારાજનો ગર્ભિત તત્વજ્ઞાન એવું કે અક્ષરનો હતે નિશ્ચય કરવો પડે. કાલ તો આપણે વાત કરી હતી ને, અક્ષરનો નિશ્ચય કરવો પડે ને અક્ષર મુક્તનો હતે નિશ્ચય કરવો પડે. એટલે કે અક્ષરધામમાં લઈ જાય એવું તો એને અક્ષર મુક્ત કે ને, એને મેળવીને ત્યાં જવાય નહીં, એને મેળવીને તો ત્યાં જવાય નહીં. એટલે એનો હતે નિશ્ચય કરવો પડે. તો એ કેમ કરવો? ડિફરન્સ કેમ પાડવો કે આ ભગવાન છે ને આ અક્ષર છે ને બધા બધા ભેળા થયા હોય એટલે ખેંચાતાણી કરતા હોય ને. શ્રી કૃષ્ણ ભગવાન ખેંચાતાણી કરતા હતા કે નહીં? મહારાજ ખેંચાતાણી કરતા હતા કે નહીં?
કરતા.
તો પછી આ અક્ષર છે ને એમાં કેમ ખબર પડે કે આ અક્ષર છે અને આ અક્ષરના માલિક છે અને આ અક્ષર મુક્તો છે અને આ અક્ષર ધામના મુક્ત છે, એમ કેમ ખબર પડે? એ તો નિશ્ચય કરવાના છે. એટલે એ એને ઓળખી જવાના તો ત્યાં જાય, અને ઓળખે નહીં તો અહીંયા આટા મારે, જાય નહીં. ભગવાનના ધામને પમાય છે એ ક્યાં સાધના કરીને પમાય છે? હો ચાંદ્રાયણ પૂરા કરી નાખે તો પમાય? કેટલા અને ક્યાં સાધના કરીને પમાય? કે આટલું તપશ્ચર્યા કરી નાખે કે આટલી એકાદશી કરી નાખે તો પમાય? ભગવાનને તો ધામને પમાય એ એની ઓળખાણથી પમાય. ઓળખાણ, નિશ્ચય ને આશરો એ બધું એક કહેવાય. ઓળખાણ થાય પછી નિશ્ચય થાય, નિશ્ચય થાય પછી આશરો થાય. ને એમણે તો આશરો થાય નહીં, ઘડી કાંઈ ઘડી કાંઈ ઘડી કાંઈ ઘડી કાંઈ, એ ઠેકાણું ન હોય. એટલે એને ઓળખવું એ જ ઘાટી કીધી. ભગવાનને ઓળખવા અને
અક્ષરધામ ને ઓળખ.
અક્ષરધામને નહીં, એમાં તો સાધુને ઓળખવા એમ કીધું ને. સાધુમાં આવી ગયા ને, સાધુમાં અક્ષરધામ આવી ગયું, અક્ષર મુક્ત આવી ગયા, અનાદિ મુક્ત હોતે આવી ગયા, બધા ભેળા થઈ ગયા હોય, આખું ટોળું થઈ ગયું. હવે એમાંથી વિભાગીકરણ કરવું, સોર્ટિંગ કરવાનું છે. એમાંથી સોર્ટિંગ કરવાનું તો એમ નિશ્ચય થયો કે ભાઈ, અને તો એ ભગવાનના ધામમાં જાય. નિશ્ચય વિનાનો જાય ક્યાં? નિશ્ચય વિનાનો જાય ક્યાં? શબરી ભીલડી એટલું ઓળખી ગઈ હતી કે આ માણા નથી.
ભીરડી હતી ને, એને Sense હશે કે નહીં કઈ? આપણને ન હોય Sense કે આ કોણ છે, એવી Sense ન આવે કોઈ વાત, બીજી Sense આવે. અને આ છે એ મોક્ષની Sense. હવે શબરી ભીલડીને કોઈને લક્ષણ કીધું હતું કે હાલો કે આ ભગવાન હોય તો આવા હોય. એ ભગવાન ખાલી ઓલું ટુવાલ પહેરીને આવ્યા હતા કે નહીં, નાઈ ધોઈને હાલ્યા હોય એવા, કે એને કુંડાળું હતું તે અહીંયા ગયા ત્યારે ઓલું વાહે હોય કુંડાળો તો આપણે ફરી, એને હોય નહીં કુંડાળું, અહીંયા આવ્યા હોય ત્યારે. એટલે એને ઓળખી કેમ ગઈ? એટલે એ એક Sense હોય. એટલે એને કે ઓલી કે પાઠશાળા ન હોય, એને મહારાજ કે એ Sense હોય તો હોય ને, આવે તો આવે ને, ન આવે તો ન આવે. ઠેઠ લાગે એ Sense છે, ઓળખવાની Sense છે, એને આવે તો આવે, ન આવે તો ન આવે. એ Sense શાસ્ત્રમાંથી નથી આવતી, એ Sense વ્યક્તિમાંથી આવે છે, વ્યક્તિ ટુ વ્યક્તિ. એને શાસ્ત્રમાં લખી રાખી હોય પણ આવે નહીં. એ Sense જેને જે વ્યક્તિને હોય એની પાસેથી આવે, અને એને સરેન્ડર થાય તો આવે. પોતાના બધા એ બોલા ઠૂઠા ઉભા રાખીને આવે તેમાં શું થાય? Sense થોડી આવે, એને Sense ન આવે. એટલે એ Sense તો વ્યક્તિ ટુ વ્યક્તિ આવે. એટલા માટે સાધુનું મહત્વ ભગવાનના ઓલા જીવના મોક્ષમાં બહુ મહત્વનું આપ્યું એમ. નેક્સ્ટ ટુ ભગવાન. ભગવાનની Sense ન દે, ઐશ્વર્ય દઈ દે. Sense તો એક જ સાધુ દે, ઓળખવાની Sense તો. અને હવે ઓળખવાની Sense કરે તો અટણ ઝઘડો થાય કે આ બધી ઈ વળી હું બધા હરખા, બધા હરખા એમ. સાધુ હોત બધા બધા કલ્યાણકારી કે નક્ષી કલ્યાણકારી કે પછી કે એટલે જુનાગઢની સભામાં શાસ્ત્રાર્થ થયો હતો ને ત્યારે ઓલો પંડ્યો હું હતો નામ, પંડ્યાની હારે ચર્ચા કરી હતી નિત્યાનંદ સ્વામીની. પંડ્યે પ્રશ્ન પૂછ્યો કે ભગવાનના પગ ભગવાન પૂજે બધા? એટલે નિત્યાનંદ સ્વામી કીધું કે તો સેવકનો ધર્મ છે, પગ પૂજે છે, કે પગ એટલા માટે પૂજાય છે. પછી ઓલા નવાબ સરકાર સમજી ન કે એ શું કે છે, એટલે નિત્યાનંદ સ્વામી નવાબ સરકારની ભાષામાં કીધું કે ભગવાન છે, ખુદા છે, એના પગ એક જ પાક છે, બીજું આખું શરીર નાપાક છે, એમ પંડ્યાજી કહે છે. અરે કે ખુદાને નાપાક, એને બધા એક ખાલી પગ જ પાક ને બીજા બધા નાપાક કહેવાય, એ તો હાવ ખોટી વાત. એટલે ભગવાન છે એને ઓળખવાની એક Sense હોય છે. હકીકતમાં તો સાધુને ઓળખવાની હોતી Sense હોય છે. સાધુને ઓળખે ત્યાર પછી મુક્તને ઓળખે, ત્યાર પછી
અનાદિ
ભગવાન અનાદિ મુક્તને ઓળખે, પછી અક્ષરધામને ઓળખે, પછી મહારાજને ઓળખે. આને સીધા સીધા ઓલું વાયા ઓલા કર્યા વિના સીધા ત્યાં પહોંચી જાય એવું નથી. આ સેન્સમાં ન પગે, શાસ્ત્રમાં પગી જાય. આ કે શાસ્ત્રમાં તમે ન ભણાવો, બીજો પંડિત છે ને અમારે. તો અક્ષરધામ અને ભાઈ અનાદિ મુક્ત, અને એમાં શાસ્ત્રમાં કીધું છે ને, શાસ્ત્રમાં બહુ સરસ કીધું કે અનાદિ મુક્ત એટલે હું, એમાં રામાનુજાચાર્યજી બહુ સરસ ચર્ચા કરી કે અનાદિ મુક્ત અને ઓલા મુક્તમાં ફેર હું, ભલે થોડો હોય પણ ફેર તો ક્યાંક હોય. એમ કેમ કેવું કે સદા પશ્યંતી સુર, એટલે આપણી સંપ્રદાયની ભાષામાં હું અખંડ સ્મૃતિ રે, મોટા થાય ને રે એવું નહીં, સંભારે ને રે એવું નહીં, અનાદિ ના હોય, ગર્ભમાં આવ્યા ત્યાંથી અખંડ સ્મૃતિ હોય, એક અખંડ દેખે. મહારાજ હોતે એવું કીધું, બ્રહ્માનંદ સ્વામીને કીધું તમે સત્સંગી થયા છો? હા કે અમે તો બહુ સારા સત્સંગી. તો કહી દો લ્યો, અમે કે અમે ક્યાં હતા ત્યાંથી. એવા અમારા સત્સંગી તો પર્વતભાઈ છે અને ગોવર્ધનભાઈ છે, એ અમને ત્રણેય અવસ્થામાં દેખે છે. અમે ક્યાં હોય ને શું કરતા હોય, મીણબાઈ હતા એ મહારાજને દેખતા ત્રણેય અવસ્થા. મોટા મોટા બાયુ હતા સંપ્રદાયના, એ હોતે દેખતા. એટલે એનો અર્થ એવો કે અનાદિ મહારાજ મળ્યા વિના પેલા દેખતા હતા, એ અનાદિ મુક્ત, નકર ક્યાંથી થાય? એટલે અખંડ ધ્યાન, અખંડ દેખે એટલે અનાદિ મુક્ત. બીજા એના જેવા સામર્થ્ય વાળા હોય પણ અનાદિ નહીં, એમ બીજાનું કલ્યાણ કરી દેવા હોય પણ અનાદિ નહીં. તો આ અનાદિ ઓલા બે માં ફેરે. અને અક્ષરધામમાં એમાં તો એમાં પાછા એમાં અક્ષરધામમાં એવા પાછા ગણાય હતા મહારાજ વખતે, એવા મુક્તો ગણાય હતા. અને અક્ષરધામ તો એક જ હતું, એટલે એનો નિર્ણય જજમેન્ટ લેવું બહુ કઠણ.
એમાં ઝલક દેખાતી હોય. મહારાજે વચનામૃતમાં કીધું કે શંકરાચાર્યજીએ ઓલા રાજાના કુંવરમાં પ્રવેશ કર્યો તો એની રાણી બુદ્ધિશાળી હતી, બુદ્ધુ નહોતી. એની રાણી બુદ્ધિશાળી હતી. રાવણ બુદ્ધિશાળી નહોતો, બુદ્ધુ હતો. કારણ કે ભગવાને એને પોતાની ઓળખાણ દેવા હાટું ઘણું કર્યું, પણ એ બુદ્ધુ ને બુદ્ધુ રહ્યો. પોતે બુદ્ધુ હોય પોતાનું માનતો હોશિયાર. રાવણ પોતાનો હોશિયાર માનતો હતો કે બુદ્ધુ માનતો હતો? રાવણ પોતાને હોશિયાર માનતો હોય, પણ હોય બુદ્ધુ. અને શબરી ભીલડી છે એ બુદ્ધિશાળી હતી. એટલે આ તો ભગવાન સિવાય, આ ભગવાન સિવાય બીજું કઈ હોય નહીં, આ ભગવાન જ છે. વાત કર્યા વિના પણ કઈ વાતે નથી કરી, સત્સંગે નથી કર્યો, ત્યાં તો એને ભગવાનનો નિશ્ચય થઈ ગયો. એટલે તત્વને વ્યક્તિમાં આવે અને વ્યક્તિનો નિશ્ચય થાય ત્યારે તત્વ પકડાય. પણ ઈ એમાં હોય તો, નકર આપણે ઠઠાડી બહાર હોય કે મારે મુક્ત ભાઈ વિશ્વમંગલ સ્વામી છે એ અક્ષરધામ પોતે જ છે, તો આપણે એને શેડો લઈને વાહ ફરી રાખીએ. એ વ્યક્તિમાં એ તત્વ હોય અને પછી એનો નિશ્ચય થાય, એ ઓલી ત્રીજી સેન્સથી થાય છે. એ નિશ્ચય થાય તો એ અક્ષરધામમાં જાય અને ત્યાં સુધી અહીંયા આટા મારે અને મજા કરે. સત્સંગ ને શિબિરો કરી રાખીએ આપણે, કરતા સત્સંગ કરી રાખીએ. અલૌકિક પ્રાપ્તિ તો છે જ સત્સંગ. એ
શબરીને એ Sense ક્યાંથી આવી?
એવું કહેતા હતા કે ગુરુ એ દીધી, શાસ્ત્રમાં નહોતી આવી. એવું જ કે છે ને રામાયણમાં. શું કીધું? હે, રામાયણ વાંચો કે નહીં? તમે રામાયણ વાંચો કે નહીં? રામાયણ હોતે શરૂ કરો. એના ગુરુએ દીધી, એના ગુરુની એને સેવા બહુ કરી અને એ રાજી થઈ ગયા. એને દીધી એને, તને ભગવાન મળશે. અને એવું હોતે કીધું છે કે ઓળખાય, મળે ને પછી ઓળખાય નહીં તો આની પછી ઓલી પ્રોબ્લેમ રહે ને, એ નહીં, અમુકના વધારે પ્રોબ્લેમ થઈ જાય. મળે ને પછી ઓળખાય નહીં તો એના કરતા વધારે પ્રોબ્લેમ, ન મળ્યા હોય ને ઓળખાય નહીં તો વાત જુદી છે. એટલે મતંગ ઋષિ એવું કીધું હતું, એવું બધું સંભળાય છે. આપડે તો એથી સુશ્રુમાં સાંભળ્યું છે એવું અમે.
અર્જુનની કોઈ અર્જુન શ્રી કૃષ્ણ ભગવાન કીધું ને એ શું શરૂમાં અમે આવું તમે વાતો કરતા હો, તમે ત્યારે અમે સાંભળી ગયા હતા. એમ
મહારાજ કહે તે અક્ષરના પણ બે સ્વરૂપ છે, સગુણ અને નિર્ગુણ. સગુણ સ્વરૂપે તો જેટલા મોટા પદાર્થો છે તે સર્વથી પણ અક્ષર મોટું છે, અને નિર્ગુણ સ્વરૂપે તો અક્ષર બધાથી સૂક્ષ્મ છે. ભગવાન તો સદા એક રૂપ છે, તે નિર્ગુણ પણ ન કહેવાય અને સગુણ પણ ન કહેવાય. સગુણ નિર્ગુણ ભાગ અક્ષર બ્રહ્મને વિશે રહ્યો છે.
ભગવાન છે એ રાજા ધીરાજ છે, એને કઈ કરવાનું હોય નહીં, ઈચ્છા જ કરવાની હોય. કરવા વાળા તો આ બધા છે, એ રાજા ધીરાજ. એકોહમ બહુશ્યામ પ્રજાએ ઇતિ સંકલ્પિત વાન, કૃતવાન નહીં, ઇતિ સંકલ્પિત વાન, એને સંકલ્પ કર્યો આ તો થઈ ગયું બ્રહ્માંડ બધા. એ તો રાજા ધીરાજ છે. કરવા સગુણ નિર્ગુણ પણ તો આને વિશે છે. અને એવા તો એને હાથ જોડીને ઉભા રહે છે કે મહારાજ તમે સંકલ્પ જ કરો, તમારે બીજી કઈ કરવાની જરૂર નથી. અમે સહિત તો
છતાં કારિયાણીના આઠમા વચનામૃતમાં મહારાજે ભગવાનના સગુણ નિર્ગુણ સ્વરૂપની વાત કરી છે, પરંતુ તેમાં પણ અંતે તો શ્રીજી મહારાજે એવો નિર્દેશ કર્યો કે એ સગુણપણું એટલે કે મોટાથી પણ
ન્યા જે નિર્ગુણપણું અને સગુણપણું બનાવ્યું, પછી ન્યા મહારાજે કહી દીધું કે આ તો એનાથી નોખા જ છે, એ તો એનું કોઈક ઐશ્વર્ય છે, એ તો એનું કોઈક ઐશ્વર્ય છે. એવું
પરંતુ તેમાં પણ અંતે તો શ્રીજી મહારાજે એવો નિર્દેશ કર્યો કે એ સગુણપણું એટલે કે મોટાથી પણ મોટું ભાસવાપણું અને નિર્ગુણપણું એટલે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ ભાસવાપણું છે. તે તો ભગવાનનું ઐશ્વર્ય છે અને તે બંનેથી ન્યારું એવું મનુષ્ય પ્રમાણ ભગવાનનું સ્વરૂપ છે તે મૂળ છે અને પેલા બંને સ્વરૂપને ધારણ.
બધા શાસ્ત્રોને મેળવો તો બધા મળી જાય. મારે જેવું કીધું કે બદ્ધપણું ને મુક્તપણું એને કઈ અડતું નથી. બદ્ધ કહેવાય કઈ તો ભગવાનને માટે કલંક કહેવાય, પણ આ ભગવાન મુક્ત છે એને એ કલંક કહેવાય, એની ડીવેલ્યુએશન કહેવાય. ભગવાન છે એ મુક્ત છે, અનાદિ મુક્ત છે, અક્ષરધામ જેવા, તો એની ડીવેલ્યુએશન કરી કહેવાય. કલેક્ટરને એને કઈ કહો તમે તો આપડા ઓલો હોશિયાર ક્લાર્ક છે એવા છો, કે હોશિયાર પટ્ટાવાળા જેવા છો, તો પટ્ટાવાળો ફૂટડો હોય તો એની ઉપમા દેવી તો ન દેવી, પણ એ તો એની ડીવેલ્યુએશન છે. એમ ભગવાનને મુક્ત કહેવા એ એની ડીવેલ્યુએશન એવું કીધું મારે. મુક્તપણું ને બદ્ધપણું એ જેને અડતું નથી, એ આને અડે. અનાદિ મુક્ત નહીં, મુક્તપણું નથી અડતું, એટલે તેને અનાદિ એવું નામ લખ્યું. જો મુક્તપણું જો એને કેવું હોત તો મુક્ત જ કહી દે, પણ અનાદિ એમ એ મુક્ત થયા નથી. થયા હોય તો મુક્ત કહેવાય ને. અનાદિ મુક્ત કોઈ દી મુક્ત થયા નથી, એટલે એને મુક્તનો અર્થ હું
બંધમાંથી મુક્ત થયા,
મુકાણ. તો આ કોઈ દી મુકાણ નથી, એટલે બંધન તો એને કોઈ દી અડ્યું નથી, મુક્તપણું એને અડ્યું નથી, એટલે તો એવો ડિફરન્સ કર્યો. તો ભગવાનને કેમ કેવું? એટલે તો ભગવાન મહારાજે ઓલા પંચાળાના હાથમાં એવું લખ્યું કે ધામના શયન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. ધામ જે
પોતાનું સ્વરૂપ.
પોતાનું સ્વરૂપ, એને કરીને માયાનું કુહક જેને ટાળ્યું. એ જ્યાં જાય ને મહારાજ કે અડધા માયામાં ઓલા થાય ને અડધા ઓલા થાય, નોખા રે, એવું નથી. એ જ્યાં જાય ને અક્ષરધામ થાય અને માયાનું કુહક ટળી જાય. એ એનો મહિમા છે. એ મુક્ત છે કે અનાદિ મુક્ત છે કે બંધાતા નથી, એ મહિમા નથી એનો. ક્યાંય બંધાતા નથી એ તો આ ઓલા મુક્તોનો બધાનો મહિમા છે. ભગવાન તો એનાય મુક્ત નાય મુક્ત છે.